ઉના શહેરી વિસ્તારના રહેણાંકી મકાનમાં ગેસ ફિલિંગ કરનાર ઈસમને એકસો ચાર ગેસ સિલિન્ડરો સાથે ગીર સોમનાથ એલસીબીએ ઝડપી પાડી અને કાર્યવાહી હાલ કરી છે. આવો જોઈએ. ગીર સોમનાથ એલસીબીની સુંદર કામગીરી જોવા મળી છે, જ્યારે આ ગેસ ફિલિંગ કરનાર એકસો ચાર બોટલ સાથે આ ઈસમને ઝડપી પાડી અને કાર્યવાહી કરી છે. ત્યારે આવા અનેક સિલિન્ડરો ક્યાંક ને ક્યાંક રેકડીઓમાં તો ક્યાંક ને ક્યાંક દુકાનો વેચાતા હોય છે, ક્યાંક ને ક્યાંક જે લોકો સપ્લાય કરતા હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક બે નંબરના સિલિન્ડરો વેચી મારતા હોય છે. તેના પણ પણ કાર્યવાહી હાલ કરવી જરૂરી છે. ત્યારે આ ઈસમને ઝડપી પાડી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને કાર્યવાહી કરી છે.